દોસ્તો, ક્યારે તમે એવી કોઈ ઘટના મહેસૂસ કરી છે જેમાં તમને એવું લાગ્યું હોય કે આ ઘટના મારી સાથે પણ બની ગયેલી છે આની પહેલાં? ભલે તમે એકવાર કોઈ નવા રસ્તા પર જઈ આવ્યા હોય અથવા તો કોઈ મિત્ર સાથે વાત કરતા હોય અને તમને એવું લાગે કે આ ઘટના જે અત્યારે ઘટી રહી છે અથવા તો જે તમારી સાથે જે થઈ રહ્યું છે એ આની પહેલાં પણ તમારી સાથે થઈ રહ્યું છે. તમે ઘણી બધી ટ્રાય કરો એને યાદ કરવા, પરંતુ તમને યાદ નથી આવતું. તો રિયલમાં એ શું છે એને આપણે સમજીએ. તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Kirit Jadavમાં. તો હું તમને એક પ્રશ્ન પૂછું કે તમારી સાથે આવું કોઈ વાર બનેલું છે? તો તમારો માણસ કે 80થી 90% લોકોનો જવાબ આવશે હા, કે આવું મારી સાથે બની ગયેલું છે. અને મિત્રો, આ જે અનુભવ છે એ માનો કે થોડાક સેકન્ડ માટે જ હોય છે, 5થી 6 સેકન્ડ માટે. તમે જ્યારે પણ આવો અનુભવ કરો છો, મગજમાં યાદ કરવા માટે મગજમાં દોડાવો છો, ત્યારે તમારું મગજ કામ કરતું બંધ થઈ જાય છે. તમને કોઈ પણ યાદ જ નથી હોતું, કારણ કે તે ટૂંકા સમય માટે હોય છે. આ જે અનુભવ છે એ માત્ર તમને એકને જ નથી થતો, લગભગ 95% લોકોને આ અનુભવ થાય છે. આ જે અનુભવ થાય છે એને આપણે વિજ્ઞાન એટલે કે સાયન્સની ભાષામાં દેજાવું કહે છે. જે દેજાવું એ ફ્રેન્ચ શબ્દ છે, જેનો અંગ્રેજીમાં મિનિંગ કાઢીએ તો એનો અર્થ થાય છે ઓલરેડી સીન, એટલે કે તમે અગાઉથી જોયેલું. દોસ્તો, તમને જાણ કરી દેવી કે દેજાવું એ કોઈ મગજની કોઈ બીમારી નથી અથવા તો કોઈ માનસિક કંઈ રોગ નથી. તો દેજાવું શું છે એના વિશે આપણે જાણ કરીએ. દેજાવું શું છે, દેજાવું શા કારણે થાય છે, દેજાવું વિશે કઈ કઈ સાયકોલોજીકલ થિયરી છે, એ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે દેજાવું છે શું? તો દેજાવું એટલે એવી સિચ્યુએશન છે, તમને થોડા સમય માટે એવું ફિલિંગ કરાવે કે આ ઘટના મારી સાથે આની પહેલાં પણ બની ગયેલી છે, પરંતુ જ્યારે તમે એ યાદ કરવાની કોશિશ કરો ત્યારે તમારું મગજ કામ કરતું બંધ થઈ જાય છે અને તમે તમારા વર્તમાનમાં પાછા આવી જાઓ છો. આમ તો દેજાવું ઉપર ઘણી બધી થિયરી છે, જેવી કે સ્પિરિચ્યુઅલ, કોન્શિયસ, સબકોન્શિયસ વગેરે, પરંતુ દેજાવું ઉપર પ્રેક્ટિકલી કંઈ પણ કહી શકાતું નથી કે દેજાવું શા માટે થાય છે. સાયન્સ માટે વર્તમાન સમયમાં તો દેજાવું ઉપર કોઈ પણ સંશોધન કરવું મુશ્કેલ કાર્ય છે અથવા તો અસંભવ છે, કારણ કે દેજાવું ખૂબ જ ટૂંકા સમય માટે છે. માની લો કે 5થી 6 સેકન્ડ માટે, અને એટલા સમયમાં કોઈ પણ કાર્ય અથવા તો સંશોધન કરવું ખૂબ જ મુશ્કેલ છે. અને દેજાવું જ્યારે થાય છે ત્યારે એ પણ નક્કી નથી કરી શકાતું કે દેજાવું ક્યારે થવાનું છે, એનો કોઈ પણ ટાઈમ પણ નિશ્ચિત નથી. એ ગમે ત્યારે આકસ્મિક રીતે થાય છે અનુભવ. એટલા માટે દેજાવું ઉપર અત્યાર સુધી કોઈ પણ પ્રેક્ટિકલ કાર્ય અથવા તો સંશોધન નથી થઈ શક્યું, એટલે માત્ર થિયરીના આધારે જ તેને સમજવાની ટ્રાય કરીશું આપણે. તો સૌથી પહેલાં જે લોકો પૂર્ણજન્મમાં માનતા હોય એની માટે આપણે ટ્રાય કરીએ. જ્યારે દેજાવું થાય છે ત્યારે જે અનુભવ થાય છે એ માનો કે તમારે પૂર્ણજન્મમાં એ પ્રકારની કોઈ ઘટના બની હોય અથવા તો પૂર્ણજન્મમાં તમારે જે કોઈ ઘટના બની હોય એનો અનુભવ જ્યારે તમારે આ જન્મમાં એટલે કે વર્તમાનમાં જ્યારે અનુભવ થાય અથવા તો જે ઘટના બને છે ત્યારે જે અંદરની ફિલિંગ આવે છે એ તમારું મગજ પૂર્ણજન્મ યાદ કરે છે અને એ પ્રકારનો તમને જે અનુભવ થાય છે એને આપણે પૂર્ણજન્મની ભાષામાં દેજાવું કહીએ છીએ. એટલે કે આ જે પૂર્ણજન્મમાં વિશ્વાસ કરતા હોય એના માટે છે, અને જે લોકો પૂર્ણજન્મમાં વિશ્વાસ નથી કરતા એના માટે અલગ થિયરી સમજી. હવે આપણે જોઈએ સપનાની થિયરી. જેવી રીતે સપનું તમે જોવો છો એમાંથી અમુક એવી બાબતો હોય, અમુક એવી ઘટના હોય છે જે ઘટના તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ફિટ થઈ જાય છે અને એ ઘટના જ્યારે ફિટ થઈ જાય છે ત્યારે સબકોન્શિયસ માઇન્ડમાં પડેલી હોય છે. પરંતુ તમે જુઓ કે 99% લોકો જે પોતાને જે સપનું જોયું હોય છે તે ભૂલી જાય છે. એવી જ રીતે આપણે ઉદાહરણ લઈએ તો તમે કોઈ એક સપનામાં જાઓ છો, એટલે તમે એક સપનું જોવો છો અને તે સપનામાં તમે એક પ્રવાસમાં જાઓ છો તમારી ફેમિલી સાથે અને એક આઈસ્ક્રીમ ખાઓ છો. તો જો આ ઘટના ઊંડાણપૂર્વક તમે અનુભવ કરી હોય તો આ ઘટના તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ફિટ થઈ જાય છે અને તમે સવારે સપનું માનો કે તમે ભૂલી ગયા હોય, 99% લોકો સપનું ભૂલી જાય છે. અને આ જ ઘટના જ્યારે વર્તમાનમાં કદાચ કોઈ બને અથવા તો વર્તમાનમાં કદાચ તમારે એવું બને કે તમે કોઈ ફેમિલી સાથે ફરવા ગયા હોય અને આઈસ્ક્રીમ ખાતા હોય, તો જ્યારે તમારા મગજમાં જે સબકોન્શિયસ માઇન્ડમાં જે ઘટના બનેલી છે અથવા તો તમારા સબકોન્શિયસ માઇન્ડમાં જે સપનું હતું એ સપનું આ મગજ રિવાઇન્ડ કરે છે, એટલે તમને એવું ફિલિંગ થાય છે કે આ ઘટના મારી સાથે ઓલરેડી બનેલી જ છે. હવે આપણે જોઈએ મેમરી પાવરના આધારે. તો મેમરી પાવર સૌથી પહેલાં તો આપણે સમજીએ કે મેમરી એટલે શું, એટલે તો મગજ. તો મગજમાં મુખ્યત્વે બે પ્રકારની મેમરી છે, એક શોર્ટ ટર્મ મેમરી અને એક લોંગ ટર્મ મેમરી. હવે મગજ ઘણા બધી ક્રિયાઓ કરે છે અથવા તો રોજબરોજ ઘણા બધા વિચારો કરે છે. એમાંથી અમુક જે માહિતી છે અમુક શોર્ટ ટર્મ મેમરીમાં હોય છે અને અમુક લોંગ ટર્મ મેમરીમાં હોય છે. પરંતુ જે શોર્ટ ટર્મ મેમરીમાં જે અમુક માહિતી હોય છે એ તમે રિવિઝન કરો અને રિવિઝનના આધારે તમને જે યાદ રહે છે તેથી એ શોર્ટ ટર્મમાં મેમરીમાં જે માહિતી પડેલી છે એ લાંબા ટાળે રિવિઝન કરતાં લોંગ ટર્મ મેમરીમાં આવે છે. આવી જ રીતે જ્યારે કોઈ પણ અનુભવ હોય છે એ અમુક માહિતી માનો કે તમે રિવિઝન ન થયું અથવા તો કોઈ ઘટના બની હોય અને એ ઘટના તમારે શોર્ટ ટર્મ મેમરીમાં આવેલી જ ન હોય, ડાયરેક્ટ લોંગ ટર્મ મેમરીમાં જમા હોય અને જ્યારે એ ઘટના બને છે ત્યારે મગજ રિવાઇઝ કરે છે અને તમારી મેમરી જે લોંગ ટર્મ મેમરીમાં જે માહિતી પડેલ છે એ મગજ લોંગ ટર્મમાંથી જ્યારે શોર્ટ ટર્મ મેમરીમાં લાવે છે ત્યારે અંદરથી તમને એવી ફિલિંગ આવે છે કે આ ઘટના મારી સાથે ઓલરેડી બની ગયેલી છે. હવે આપણે પેરેલલ યુનિવર્સની થિયરીના આધારે સમજીએ. પેરેલલ યુનિવર્સ એટલે કે એવી યુનિવર્સ કે જેમાં તમે અત્યારે જ માનો કે પૃથ્વીમાં છો અને બીજી યુનિવર્સમાં તમે કોઈ બીજા કોઈ જગ્યાએ હોય અથવા તો ત્યાં તમે જે કોઈ અનુભવ કરો એ અનુભવ જ્યારે તમને વર્તમાન અથવા તો આ યુનિવર્સમાં જ્યારે અનુભવ થયા છે ત્યારે તમને અંદરથી એવી ફિલિંગ આવે છે કે આ ઘટના મારી સાથે ઓલરેડી બની ગઈ છે, પરંતુ એ ઘટના તમારે પેરેલલ યુનિવર્સમાં બની હોય, પરંતુ જ્યારે તમારે આ યુનિવર્સમાં આ ઘટના બને છે ત્યારે તમને દેજાવુનું ફિલિંગ થાય છે. આપણે આલ્બર્ટ આઇન્સ્ટાઈનની થિયરી માનીએ, સમય એ ઇલ્યુઝન છે, એટલે કે એક ભ્રામક છે, એટલે કે સમય નામની કોઈ વસ્તુ જ નથી. અત્યારે જે તમે વર્તમાન કે ભૂતકાળ કે ભવિષ્યકાળ જેવું કહો છો એવું કોઈ વસ્તુ જ નથી. તમે વર્તમાન કાળમાં જીવો છો, વર્તમાન કાળમાં તમે ભૂતકાળનો જ અનુભવ કરો છો અને ભવિષ્યકાળનો પણ અનુભવ છો, અને જ્યારે આવું ઇલ્યુઝન થાય છે ત્યારે તમને દેજાવુનો અનુભવ થાય છે.